જય માતાજી. હું પરમાર પ્રદીપસિંહ રણવીરસિંહ, ગામ ચંદ્રનગર, તાલુકો ઘોઘંબા. અને આજે એક અમારા ગામનો પ્રશ્ન છે નર્મદા પાણીનો. યોજના નલ સે જલ યોજના મોદીજીની છે, ઘરે ઘરે નળ સુધી, ઘરે ઘરે પાણી સુધી નળ દ્વારા પહોંચાડવાનું છે. આ ગામની અંદર જો નર્મદાનું પાણીથી વંચિત છે અને સરકાર કહે છે કે અમે ઘરે ઘરે પાણી પહોંચાડ્યું, એ મારે સીધો સંદેશ સરકારને કહેવો છે કે તમે આ બાબતે ધ્યાન લે, પ્રશાસન લે કે જે પાણી પૂરતું મળે ગામને. અને જો સરપંચ મોટર ગામની અંદર હોય, બોર મોટર તે બગડે છે, એનું કોઈ રિપેરિંગ કરતા નથી, એટલે યોજના તે છૂટી તૂટી પડે છે. એની માટે અમે આ ગામજનોનો સમક્ષ વતીનો હું પ્રશ્નની વાત કરું છું કે પાણી નર્મદાનું ગામને પહોંચે એ મારો સૌને આપણે સરકાર પ્રશાસનને હું રજૂઆત કરું છું. બીજી વાત કરું છું કે અમારા ગામની અંદર રોડ રસ્તા બધા બાકી છે. આ બાજુ બતાવો, જો રસ્તા પણ બાકી છે. અને અમારે શમશાન જવા માટે, યાત્રા માટે તારે કોતરની અંદર નારો આવે છે, એ નારું તૂટી ગયું છે. તે નારું પણ જેટલી વાર રજૂઆત ત્રણ ત્રણ વાર કરી છે, મીડિયા દ્વારા પણ કરવામાં આવી છે, પણ એ રજૂઆત હજુ કોઈ કાને ધારો સાંભળવા તૈયાર નથી. એટલે આજે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. અને અમારે જો બે ત્રણ કલાકની અંદર કોઈ સરકારી કર્મચારી કે તો જે પદ અધિકારી છે કે અમને ગામ વચ્ચે અમે આજે બધા ભેગા થાય છે, જો અમે નિકાલ કરવાની વાત કરશે તો અમે ચૂંટણીની અંદર મતદાન કરશું, અને જો નહીં કરે, કોઈ અમને કોઈ અમારી રજૂઆત નહીં સાંભળે તો અમે આજે ચૂંટણી બહિષ્કાર પણ કરશું. એ અમે મોલ પર છે. આજે દરેક ગામનો એક જ અવાજ છે કે અમારે નર્મદાનું પાણી મળવું જોઈએ, મળવું જોઈએ, મળવું જોઈએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય શ્રી રામ.
જય ભવાની, જય ભવાની,